હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે, કેમ કે જવાનું છે ખેડા. હવે હું લેવા જવાનું છે ને એ બધું વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો એટલે ખબર પડી જાય. અને હાલો તો ફટાફટ નીકળીએ ખેડા. જો કે ઘણાને તો ખબર હશે હું લેવા જવાનું છે ને, કેમ કે હમણાં ટ્રેન્ડિંગ હાલે છે, હું હાલે છે એ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે ડાયરેક્ટ ખેડા જઈને મળશું, રસ્તામાં મળશું જો કે. પણ હાલો કાંઈ વાંધો નહીં, તો નીકળ્યું ને. મારા બા જો અહીંયા છે. બા હું જાઉં છું.
જય માતાજી, જય
હે
જય સાઉન્ડમાં, જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલો, માતાજીનું નામ લઈને નીકળી જ ગયો છે તમારો ભાઈ. બેગ બેગ તૈયાર કરીને જવાનું છે ટુ વ્હીલ લઈને, ભાઈને એકલાને. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળીએ. ફાઇનલી મિત્રો આપણી ગાડીએ છે ને આપણને હેરાન કરી નાખ્યા છે, કેમ કે આનું સેન ચક્કર વહી ગયેલું છે. બાપરે, રાતે છે ને સેન પડી ગયું ને અત્યારે સેન ચક્કર ખરાબ થઈ ગયું છે. આપણે ખેડા જવાનું છે ને યાર, અત્યારે ભાવનગર હલવાઈ ગયું છું. આમાંથી છે ને ગમે એ ગાડી ઉપાડવાની છે. ઓહો, હાલો ફટાફટ, કેમ કે મારે આતાની ગાડી લઈ જવાની છે, તો એની ગાડી આવે ત્યાં હું વાટે સૌ. હાલો એ આવે એટલે એની ગાડી ઉપાડવીને આ ગાડી આઈને મૂકી દેવાની છે. ફેમિલી, તમારા ભાઈએ ગાડી બદલી લીધી છે અને જો એ ગાડી અહીંયા પડી છે આપણી ગાડી, અને આપણે આ ગાડી લઈ જવાની છે. હાલો તો ફટાફટ નીકળ્યું. એક વાર તો મોડું થઈ ગયું છે ને એમાંય ત્યાં ગાડી હેરાન કર્યા છે. હવે જોઈએ આ ગાડી હેરાન કરે છે કે નહીં. હાલો તો ફટાફટ નીકળી, રસ્તામાં મળીએ. આટો આપણો ફૂલ થઈ ગયો છે ભાઈ. ભાઈ ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ છે ને સિટીની બહાર નીકળી ગયો છે અને છે ને એક આ જે ગાડી લાવ્યો ને ભાઈને યાર ઓલા નથી કહેતા કે ભાઈબંધ આમ રાખો ને તો બે ચાર જ એવા રાખો, પણ આમ ટૂંકમાં ગમે ત્યારે તમારે કાંઈક જરૂર પડે ને તો તરત કોઈ દિવસ ના ન પાડે. તો આ ગાડી જે ભાઈને મેં ફોન કર્યો બરોબર, કે મેં કીધું ભાઈ નિલેશ નામ છે, જો કે આપણા વ્લોગ જોવે છે, તો એમને મેં કીધું કે ભાઈ મારે ગાડી જોવે છે. એ કે લેતો જા. અરે ગાંડા, હું કહું લેતો જા નહીં, મારે 2 દિવસ માટે જોવે. એ કે કાંઈ વાંધો નહીં, લેતો જા ને જ્યાં લઈ જાય ને. તો યાર એટલે કહેવાનો મિનિંગ એ કે ભાઈબંધ ભલે ઓછા રાખો પણ આવા હોય ને તો યાર મજા આવે. તો એ બધું મૂકો, હાલો કાંઈ વાંધો નહીં. તો thank you નિલેશભાઈ. અને હવે છે ને આપણે નીકળીએ પાછા સિટીની બહાર, તો નીકળી ગયા છીએ ને આમ જો મીઠાના ઢગલા છે જોરદારના. હાલો તો આપણે આમેય મોડું થઈ ગયેલું છે ને આપણે છે ને તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળીએ. તો જેકેટ બેકેટ કાઢી નાખવું છે, હવે તો ગરમી થવા મળી છે, તો હાલો ફટાફટ નીકળીએ યાર.
ફેમિલી, એક જગ્યા બતાવું ને, ગયા વ્લોગમાં નહીં, આપણે જે ચોટીલા વાળો વ્લોગ બનાવ્યો હતો ને એ વ્લોગમાં હતી એ જગ્યા. કેમ કે આ જગ્યા એ જો આ જે જગ્યા છે કે નહીં, ત્યાં ગયા વ્લોગમાં છે ને આપણે ચા બનાવી હતી, ખબર હોય તો, વ્લોગ જોયો હોય તો. તો યાર બધા ભાઈઓ હતા, બહુ મજા આવી ગઈ હતી. પણ અત્યારે તો હું એકલો છું યાર, બધા હોય ને ફેર પડે, બહુ મજા આવે યાર. કાંઈ વાંધો નહીં, હાલો એ જગ્યા બતાવી દીધી ને કે અહીંથી નીકળ્યો ને તો એ જગ્યા યાદ આવી ગઈ મને. હું તો હાલો મેં કીધું 2 મિનિટ ઊભા રહી આપણે. ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ વટામણ પૂગી ગયો છે ને અહીંથી જો આ સાંકડી પડે છે કાંક ઉપર જાવી એટલે ધોળકા, આ સાઈડ વડોદરા છે અને આ સાઈડ બગોદરા છે. તો આપણે જવાનું છે ધોળકા સાઈડ ને 1:30 જેવું વાગી ગયું છે, એટલે ભાઈને છે ને ભૂખ બહુ લાગી ગઈ છે. હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ કાંક ને ચા બા પી લઈએ. તો આપણે જવાનું હોટલ સર્વોત્તમમાં. હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી ગઈ છે યાર. તમારે નાસ્તો કરવો હોય તો આવો બધા. હા, શું થાય છે મોટા?
કચરિયું.
હે?
કચરિયું.
કચરિયું
નહીં ખાયો? ટેસ્ટ કરો.
तो भाई टेस्ट करा रहा है, देखते हैं कैसा लगता है। કચરિયું જોરદાર હો ભાઈ. હું તલ ને એવું આવે, તલ આવે ને? હા, નાસ્તો બાસ્તો કરીને તમારો ભાઈ નીકળી ગયો છે. હવે વટામણ હતો ને હવે અહીંથી નીકળવાનું છે ને ઓલો ભાઈ કાંઈક કચોરી બનાવતા જોયો ને વિડીયો, કેવું જોરદાર બન્યું હો, સ્વાદ એક નંબર હતો. તો હાલો કાંઈ વાંધો નહીં, વટામણથી નીકળીએ ધોળકા સાઈડ. ફેમિલી, વટામણ નીકળીને થોડાક આગળ હાલો ને એટલે એક બોર્ડ આવે છે. બોર્ડમાં જો ધોળકા છે ભાઈ 24 કિલોમીટર, ખેડા 51 છે, બગોદરા છે 52, અમદાવાદ 70 અને બાવળા 47 છે. તો આપણે જવાનું છે ખેડા, હજી આપણે 50 કિલોમીટર કાપવાના છે. તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળીએ ખેડા. ધોળકા 2 કિલોમીટર દૂર છે ને ખેડા છે 29, અમદાવાદ 48. આપણે જવાનું છે આ સાઈડ.
ફાઇનલી ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ પૂગી ગયો છે ખેડા પોલીસ હેડ ક્વાર્ટર, police station. સારું, ન્યા કેમ? કેમ કે ત્યાં આપણું ground છે કાલમાં, આજે નહીં કાલે છે, એટલે આપણે એક દિવસ અગાઉ પૂગ્યા છીએ. શું છે કે આરામ બારામ મળી રહે ટૂંકમાં. અને ground છે એ મારી પાછળ બતાવે જ છે, ત્યાં ground છે. આજે વાદળી પડદો મારી દીધેલો છે ગ્રાઉન્ડની ફરતે, અંદર કાંઈ જવા નથી દેતા, નકર તો અંદર જઈને બતાવે. કાંઈ વાંધો નહીં, તો કાલ સવારે છે આપણે ભાઈ રનિંગ કરવાનું છે, તો બધા બેસ્ટ ઓફ લક કહી દો. હાલો ફટાફટ. ફાઇનલ ફેમિલી, તમારો ભાઈ ચા પીવા આવ્યો તો હાલો ચા પીવો હોય તો એની દુકાન છે જોરદાર હોય, એક નંબર ચા બનાવે છે રોડની કાંઠે, ની પેટ્રોલ પંપની પાસ આગળ. સોરી યાર, જોરદાર ચા હો ભાઈ. ભાઈ છે દુકાનના માલિક શેઠ है और हम यहाँ पे चाय पी रहे हैं। ध्यान से देखिए इस मंकी को। मंकी बोले तो ये मेरे को नहीं। અંતાઈ ગયો બોલ આપણને જોઈને. ફાઇનલી ફાઇનલી ફેમિલી, તમારો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને યાર, સુઈ ગયો તો ગજબની ઊંઘ આવી ગઈ છે જોરદાર. ને આપણે યારે છે બે ભાઈ અમદાવાદના, તો એ ભાઈ તે મારી ઘોડે પોલીસનું ground કરવા આવેલા છે. કેમ લાગે ભાઈ, તૈયારી કેવી છે? હા, કહી દો. અરે યાર જોરદાર હો ભાઈ, અમદાવાદના છે ને ભાઈને પાસ થઈ જાય, ટૂંકમાં બધા પાસ થાય એવી આપણી અપેક્ષા છે યાર. તો કાંઈ વાંધો નહીં, હાલો લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? તો જો બીજા દિવસની સવાર થઈ ગઈ છે, આપણું ground પણ કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે રોકાણા હતા ઘરે. હજુ માસીની બેઠા છે જોરદાર. બપોરે યાર સાંજે જમવાનું મસ્ત બન્યું. આ છે આપણા નિલેશભાઈ, તો હવે એમની વિદાય લઈએ અને મારે એક બીજો લોગ ચાલુ કરવાનો છે, તો કાંઈ વાંધો નહીં, હાલો આ લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો, ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.